ડભાણ ગામના ખેડૂત પાસેથી તમાકુ ખરીદીને ચૌદ પોઈન્ટ પચાસ લાખની ઠગાઈ. આણંદ જિલ્લાના બે વેપારીનું કારસ્તાન, ત્રણ સામે ગુનો. ઊંચા ભાવ આપવાની લાલચ આપીને તમાકુ લીધા બાદ રૂપિયા આપવાના વાયદા કર્યા. નડિયાદના ગભાણ ડભાણ ગામના ખેડૂત પાસેથી વેપારીઓએ તમાકુ ખરીદી બાદ નાના નાણાં આપ્યા ન હતા અને વેપારીઓએ વાયદો કર્યો હતો. આ મામલે ચૌદ પોઈન્ટ પચાસ લાખની ઠગાઈ કરતા ત્રણ વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ છે. આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. નડિયાદના ડભાણ ગામે નહેરુ ચોક વિસ્તારમાં રહેતા અને ખેતી કરતા ધુર્મિલ દશરથભાઈ પટેલ બે હજાર બાવીસમાં તમાકુના વેપારી ગૌરાંગ મનુભાઈ પટેલ, રહેવાસી બોરસદ, જિલ્લો આણંદ અને રંગાભાઈ ગણપતભાઈ રાઉલજી, રહે આસોદર, આણંદના સંપર્કમાં આવ્યા હતા. આ બંને ધુર્મિલના ખેતરમાંથી તમાકુના સેમ્પલો લીધા હતા. વેપારીને તમાકુ પસંદ આવી હતી, જે બાદ તમાકુ વેચાણે રાખવાની વાત ધુર્મિલે કરી હતી. વેપારીઓએ ઊંચા ભાવની તમાકુની લાલચ આપી હતી. એક મણના રૂપિયા એક હજાર બસો એકાવન લેખે તમાકુ ખરીદવાનું નક્કી થયું હતું, જેમાં નાણાં તમાકુ લઈ ગયા બાદ ત્રણ મહિના બાદ આપવાનું નક્કી કરાયું હતું. બધા વેપારીઓ કરતાં ઊંચા ભાવ આપીને આપીએ છીએ તેમ કહીને વેપારીઓએ ધુર્મિલને વિશ્વાસમાં લીધા હતા અને રૂપિયા પંદર પોઈન્ટ પચાસ લાખની તમાકુ જૂન બે હજાર બાવીસમાં ખરીદી હતી. ત્રણ મહિનાનો વાયદો પૂરો થતાં સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં ધુર્મિલે ગૌરાંગ પટેલ અને રંગા રાઉલજી પાસે ઉઘરાણી કરી હતી. ત્યારબાદ આ બંને વેપારીઓએ કહ્યું છે કે ધંધામાં ખોટ આવી છે, તમારા નાણાં આપી દઈશું તેમ કહીને થોડો સમય માંગ્યો હતો. પખવાડિયા બાદ પણ નાણાં ન આપતા ખેડૂત વેપારીને ઘરે ગયા હતા, પણ કોઈ ઘરે મળ્યું ન હતું. ખેડૂત ફરીથી વેપારીને ઘરે ગયા હતા ત્યારે ગૌરાંગના ભાઈ રવિએ કહ્યું, ધંધામાં ખોટ ગઈ છે, તમારા નાણાં આપી દઈશું તે બાંયધારી આપી હતી. જે બાદ પંદર પોઈન્ટ પચાસ લાખનો ચેક રવિએ ધુર્મિલને આપ્યો હતો. આ ચેક બાઉન્સ થયો હતો, જે બાદ પંદર પોઈન્ટ પચાસ લાખ પૈકી એક લાખ રવિ પટેલે આપી દીધા હતા. બાકીના ચૌદ પોઈન્ટ પચાસ લાખ રૂપિયા આજ દિન સુધી આપ્યા ન હતા. જેથી ખેડૂત ધુર્મિલ દશરથ પટેલે વેપારી ગૌરાંગ મનુ પટેલ, રંગા ગણપત રાઉલજી અને મનુભાઈ પટેલ સામે નડિયાદ ગ્રામ્ય પોલીસ પથક મથકમાં ફરિયાદ નોંધાવી છે. T V eighteen news, Nadiad.